Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. સમાજમાં મહિલાને આત્મનિર્ભર કરવાનો એક પ્રયાસ, સિલ્વર ક્લાઉડ હોટલ, આશ્રમ રોડ, અમદાવાદ માટે યોજાયો મહિલા જાગૃતિ કાર્યક્રમ. સમાજમાં મહિલાને આત્મનિર્ભર બનાવવા માટેનો એક પ્રયાસ, Beauty, Health and Financial Freedom અંતર્ગત ગૃહ શોભાએ કાર્યક્રમ યોજ્યો, જેમાં ગૃહ શોભા, જેમાં ખૂબ મોટી સંખ્યામાં બસોથી બસો પચીસ મહિલાઓએ ભાગ લીધો, જેમાં કુકિંગનું એક સેક્શન રાખવામાં આવ્યું હતું, જેમાં બ્યુટી માટે પણ ખૂબ સરસ સમજાવવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર દ્વારા મેન્ટલ સ્ટ્રેસનું ખૂબ સરસ સમજાવવામાં આવ્યું હતું. પણ ઘણી બધી રમતો રમાડી અને ઇનામ પણ વિતરણ કરવામાં આવ્યું, જેમાં સર્ટિફિકેટ પણ વિતરણ કરવામાં આવ્યું. આવનાર મહેમાનનું સ્વાગત કરવામાં આવ્યું. સ્ત્રી એટલે ઘરની લક્ષ્મી કહેવાય, જોડે જોડે બિઝનેસ વુમન પણ છે, બ્યુટિશિયન પણ છે, ડોક્ટર્સ પણ છે, વકીલ છે, ઘણા બધા ક્ષેત્રોમાંથી આગળ છે. જે સમજાવવામાં આવ્યું કે એક હાઉસવાઈફને કેવી રીતે આત્મનિર્ભર બનાવવા અને સમાજમાં એનું એક સ્થાન મળે સ્ત્રીને, એના સંદર્ભમાં ખૂબ સરસ આજે ગૃહ શોભા એમ્પાવર વુમનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.